યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હાલ તો ઊંઘીને ઉઠ્યા છીએ એટલે માથામાં કોઈ સાર નહીં અને બીજું કોઈ છે નહીં, મમ્મી છે, રિહાન અને મીરા, અમે ચાર જણા જ ઘેર છીએ. તો બસ તો નાહવાનું એ બાકી છે ને આયરે જોવા મારી જૂ કે ક્યાં મતલબ ખાસા ટાઈમ પશુની સાયકલ લઈને બેસી ગયો છું. જાણ હું નાની હતી ને મને હવા થયો તો સાયકલનો, તાની સાયકલ આજે આરે લઈને બેસી છે રિયાની બે. હું તો અડીએ નહીં, ખર્ચો કરાયો પપ્પાને ને એક વખત ચલાવી નહીં હું એ હજુ. મને જબ્બર બીક લાગે છે એટલે કે આ કોઈ એકદમ તૂટી ગઈ છે તો યારે સાલ મૂકતો નહીં મીરાને. જુઓ, અને હું અનાય જબ્બર હવા જ છે બેહવાનો સાયકલ ઉપર અને પેલોને ચલાવવાનો શોખ વધારે. મીરા હાય બાય કહેવાનું, ખાઈ કહેવાનું કે બાય. કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આપણે જઈએ છીએ નાવા, નહીં નાખીએ. જો આ તો હાલ તો વાગી જશે સાડા પાંચ. પહેલાં નહીં નાખીએ પછી મળીએ. આપણે નહીં ધોઈને આવી ગયો અને કેટલા વાગી ગયા, નહીં ધોઈને ફ્રેશ થઈને આવતા આવતા પહાટે કપડાં બધો ધોઈ નાખ્યા અને નૈયા નાખ્યું અને આ તો રમવાનું ચાલુ જ છે હું તો. ને જો રિહાન કંઈક બતાવું, મારા રિહાન છે ને, મેં અગરબત્તી કરી છે ને તે એમાં રિહાન માટી નાખી નાખીને ઓલવી નાખે છે. જે જે કરજે બેટા, જે જે જોઈ રે, જે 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 રીતના કરે, જે જે કરો, જે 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 કરજે બેટું, જે જે કરો. આજ તો એ ભાઈ બીમાર પડી ગયા છે, એની હાલત. રિહાન ભાઈ બીમાર પડી ગયા છે એટલે આજ તો નવરાયા નહીં, ચીર કર કર કરે છે એટલે. આ બેન જુઓ, રોશની બેન તો ચેવો ઊંઘ્યો છે, ફોન ફેદુસ પાછો ઊંઘે ઊંઘે. બ્લોગમાં આવતો શી કરવું થાય કોઈ ખબર જ પડતી નહીં. તો હાલ તો મમ્મીની જશે જગુબેન જોડે, પેલો તો પાછો ત્યો પહોંચી ગયો. જુઓ અરે છે ને પેલી મોટી એરે એરે પોતે રમે છે, ભૈલાન નહીં રમાડતી, એરે એકલી એકલી રમે જ હે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજ તો ખાસ તો કંઈ નહીં, પણ મારા માટે તો ખાસ છે, કારણ કે અમે એવી વસ્તુ ખાસ કરીને બનાવતા નહીં. બીજી કોઈ હોય તો જલ્દી બનાવીએ છીએ. તો આજ તો આપણે બનાવવાના છે ગોટા. તો રસોડામાં તો અંધારું આવે છે એટલે બનાવવાની રેસીપી તો નહીં પેલી એ થાય, પણ સોરી, બનાવવાની રીત તો નહીં વિડીયો બનાવ, પણ બની જશે એટલે વિડીયો બનાવીશું ના મીરા? ગોટાનો વિડીયો બનાવવાનો. આટલું બધું કે દોડવું પડે જો, જાતે ને જાતે દોડવાનું, પછી આપવાનું. અને આ છોકરાએ તો એવી હાલત કરી છે ને એની, આ નાના છોકરાએ જેવી હાલત કરી છે જોજો, માટી માટી થયો છે બેની માટીમાં રમી રમી.
ટાટા.
એને તો અગરબત્તી કરી છે ને તો જ જીવશે. જો એના દેદાર તો જોવા.
જા જા માજી પાણ તું યા જજે દોડા જા.
આજ તો મૂડ જ નહીં એ ભાઈનું રમવાનું, તો એકદમ વીક પડી ગયા છે. તો હવાનું કંઈ રમતા જ નહીં, ખાસ કરીને માં જોડે ને જોડે રહી. અત્યારે વળી મીરા જોડે થોડું રમ્યા અને આમ પાછા જોવા આવી ગયા છે. આમાં છોડીને શું થયું છે? તાવ આવ્યો છે? લે, તાવ આવ્યો છે બેટા? તાવ આવ્યો છે માસી? મારી હું તાવ આવ્યો છે ભાઈ. ગાઈ, અમાર રિયાનભાઈ તાવ આવી ગયો છે. ને પેલા જોવા ખોટું થાકવાનું કરું, પાતળો હઈ ને વધારે પાતળો થઈ જશે.
જપ ના થતી હોય ને તો હું કોમ બતાવું.
હળી જેવા છે, હળી જેવા, અને વધારે પાતળો થઈ જશે.
નહીં થતી ને તાન જપ નહીં થતી.
મમ્મી તો શી ખબર કેટલા વાગે આવશે. બેટા, આ રૂમાલ ઘરમાં મૂકતા
જા પેલું કુવામાં પાણી ભર.
કોમ બતાવે છે રોશની. કુવાથી પાણી ખેંચીને લાવવાનું કે છે,
હું લે કોઈ પડી ગયો છે નાની.
લાવવું જ પડે ને તાન.
તાર શોખ.
હું તો હાલ નાની હું.
અમારા ભાઈ આવી ગયા છે, હા લઈ લઈએ. આવી ગયા છે એમ કીધું એટલે પાછો જુઓ, છોકરું પાછું ચો જતું રહ્યું. જ્યાર સુધી અગરબત્તી પતશે નહીં ત્યાં સુધી એ રહ્યો ત્યાં જ જાજા કરશે.
આવું કરવાનું, માલ પહાણ આવવાનું, પાછું જવાનું. તો લઈ લઈએ પહેલાં યુવાન. હાલ તો ગોળા બેના જ્યાં થઈ ગયા હતા, પણ આમ બોળો વાટ દીધો છે, ખુલ્લા રહી એટલે ગુંચો પડી જાય છે. અને અમારા રિહાનભાઈ નહીં નવરાઈ દીધા, આમાં છોડીને નવરાઈ દીધી, લે નવરાઈ દીધી.
લાઈન ચશ્મા ભી.
ઊંઘાડ્યા છે હાલ તો, ઊંઘી નહીં ગયા પણ જોવા ના બેટા, માં છોડીએ નહીં નાખ્યું ભાઈ. મમ્મી તો દુકાન જઈ આવી ના, એટલે મમ્મીને ફોન ફેર દઉં. તો જાગૃતિ બેન નહીં આવશે, મળીએ પછી. જો જાગૃતિ બેન ને સરસ્વતી બેન આમાં સાત, સોરી સાત નહીં, સાડા સાત વાગે અમ્મા આવશે પેહો લઈને. અરે આગળ છે સરસ્વતી બેન, બાટલાથી મોઢું અંતાડે છે, એને ખબર પડી જશે હું મારો બ્લોગ ચાલુ છે. રોશની બેન અહીંયા જોડે જ છું અમ્મા, અહીંયા ગોઠણ આવી એટલે ખબર નહીં રોશની પાડી લેવા જઈશ રોશની બેન. અને આર્ય શું કરે છે? હા જુઓ, આર્ય જુઓ બે હેસ. આર્ય તો હાલ એકલો પડી ગયો હતો એટલે અમુ રમશી, પેલો બધો આવે એટલે. તો આમ તો ખાવા પીવાનું બનાવી દઈએ, પછી મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે રાતનું ખાવાની તૈયારી થઈ જઈ છે. આપણે બનાવી છે ગોટા ને તદતા અને ડુંગળીનું શાક ને રોટલી, અને રોટલા મમ્મી બનાવીને લાવે છે. આમાં કઠોળ ચોળાનું શાક છે, આમાં છાશ. તો ચાલો બધા જમવા. મમ્મીએ બાજરીનો રોટલો ઘરમાં લાવી દીધો છે અને અમારા મીરાબેન બતાવશે બાજરીનો રોટલો. ઊંધો બતાવો છો બેટા, એમ ના બતાવાય. હા, એમ બતાવાય. હે મમ્મી આવી જઈ છે ઘરમાં, હજુ બીજો બધો બાકી છે. ઘઉંની રોટલી તો હું એ બતાવી હતી, પણ બાજરીના રોટલા મમ્મી નથી લાવી એટલે.
તમને કંઈક બીજું બતાવું.
શું બતાવો છો? ગોટાય બતાવે. મમ્મી તો બતાવે તો પણ અમારા મીરાબેન બતાવું છું.
ખાવા આવી જો.
બસ બતાવવાનું જ ખાલી.
ખાવા આવી જો ને. અમે ખાવાની શરૂઆત કરીએ છીએ.
બોલો.
શાક કનું ખાવું છે?
ખાવા જાજો.
તો
ગુડો તો પાડ નાખ્યો છે રમી રમી, ટેચન તો દેખાતો કરી દીધો છે.
એ તો કે ચાલે એવું.
હા, પૂરી બેન આવી ગયા છે, પણ ઈકણ વાંધો હોય છે આજ તો વળી બ્લોગમાં.
વાટ વાટકો લાગ શાક આમ. મારે શાક નહીં ખાવું. તાન
મમ્મીને બેઠા છે, આમ ખાવાનું કાઢે છે મમ્મી.
શાક નહીં ખાવું.
ને પેણા હજી ગેમ રમવાનું ચાલુ છે. રિયાન ભાઈ ઊંઘી ગયા છે.
એકલી આવે એટલે બીજા.
ગોટા ખાવાનું ચાલુ કરી દીધું છે આમ બધાએ.
ના ખાય, ના ખાય મેં.
જો આપણે તો જમવાનું આપણા રૂમમાં લાવી દીધું છે. આ રહ્યું અમારું જમવાનું. ને એ જમવાનું ચાલુ એ કરી દીધું છે. ફોન જોઈ જવાનું, ખાઈ જવાનું. તો ખાઈ લઈએ આપણે. અહીંયા બધો બેસી ગયો છે.
બાજરી
અંધારાને લીધે ઓછું દેખાય છે, તો જમી લઈએ. તો એ ખાઈ લીધું છે, ખાટલા બાટલા બહાર જતા રહ્યા છે. અને રિહાન ભાઈ હાલ તો ઉઠી ગયા છે.
આ છોરિયાને.
તો બ્લોગ બહુ જ લંબો થઈ ગયો છે, તો મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.